નમસ્કાર, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 9ની અંદર વિજ્ઞાનનું પ્રકરણ 1, દ્રવ્યની અવસ્થાઓ, બરાબર છે? સોરી, આપણી આસપાસમાં દ્રવ્ય એવું કંઈક પ્રકરણનું નામ છે, બરાબર? અને તેની અંદર હવે જે આપણે ટોપિક પહોંચ્યા છીએ તે ટોપિકનું નામ છે તાપમાનના એકમો, બરાબર? ઓકે, તો ચાલો જોઈએ તાપમાનના એકમો. ઓકે, દેખો, તાપમાનના અલગ અલગ પ્રકારના એકમો છે, જેમ કે આ રીતના જેને દર્શાવાય છે તે છે ડિગ્રી સેલ્સિયસ. કયો? સોરી, ડિગ્રી સેલ્સિયસ. એક મિનિટ, ફરીથી લખીએ. ઓકે, આને કહેવાય છે ડિગ્રી સેલ્સિયસ. તાપમાનનો જ એક એકમ છે સેલ્સિયસ, બરાબર છે? બીજો છે ફેરનહેટ. શું છે? ફેરનહીટ. તેના સિવાય છે કેલ્વિન. આમ તાપમાનના વિવિધ એકમો છે સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન. સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન. સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન. પરંતુ એસઆઈ એકમ, મતલબ બધી દુનિયામાં કોમનલી વપરાતો હોય તે એકમ છે કેલ્વિન. કયો છે? કેલ્વિન છે, જેનો કોમન રીતે ઉપયોગ થાય છે. તો હવે આપણે સેલ્સિયસથી કેલ્વિનની અંદર તાપમાન કઈ રીતના ફેરવવું તે જોઈશું. શું શીખવાનું છે? સેલ્સિયસથી કેલ્વિનમાં તાપમાન કઈ રીતના ફેરવવું, તો તેના માટેનું સૂત્ર છે કે બરાબર સી પ્લસ 273.15, બરાબર? કેલ્વિન બરાબર સેલ્સિયસ વત્તા 273.15. ઓકે, તો આ જ સૂત્રને આ રીતે પણ લખી શકાય છે, સેલ્સિયસ વત્તા 273 15 આપણે રાઉન્ડ ઓફ કરીને કાઢી દઈએ અને સરળતા માટે આપણે કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ 273 તાપમાન લઈશું. હવે આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુ તમને સેલ્સિયસમાં આપેલી છે તો તેને તમે કેલ્વિનની અંદર કઈ રીતના ફેરવશો. જેમ કે તમને તાપમાન આપેલું છે 0 અંશ સેલ્સિયસ, બરાબર, અને એના બરાબર કેલ્વિન કેટલા થાય તે તમારે શોધવાનું છે. તો એકદમ સિમ્પલ છે, કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ 273. હવે અહીંયા આપણે સેલ્સિયસની કિંમત મૂકી દઈએ 0 વત્તા 273, કારણ કે સેલ્સિયસ બરાબર આપણને આપ્યા છે 0, તો કેટલા થશે? કેલ્વિન બરાબર 273. તો 0 અંશ સેલ્સિયસ બરાબર આપણને કેટલા મળે છે? 273 કેલ્વિન મળે છે, બરાબર? 0 અંશ સેલ્સિયસને કેલ્વિનમાં ફેરવતો શું જવાબ આવે છે? 273. ઓકે ઓકે, બીજું એક્ઝામ્પલ જોઈએ.
બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે. તમને તાપમાન આપ્યું છે, માની લો કે 25 અંશ સેલ્સિયસ આપેલું છે. 25 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન એવું તમને પૂછવામાં આવ્યું છે. આ જે 25 અંશ સેલ્સિયસ છે તેને આપણે રૂમ ટેમ્પરેચર, રૂમનું તાપમાન તરીકે ઓળખીએ છીએ. રૂમનું તાપમાન સરેરાશ જે નક્કી કરવામાં જે હોય છે, નક્કી કરવામાં નથી આવ્યું પણ હોય છે, તે છે 25 અંશ સેલ્સિયસ છે, બરાબર છે. તો 25 અંશ સેલ્સિયસ વિજ્ઞાનની અંદર ઘણી વખત શબ્દ વપરાશે, કોઈ વસ્તુને આ વસ્તુમાંથી આ વસ્તુ રૂમ તાપમાને આ બદલાવ થાય છે, રૂમ ટેમ્પરેચરે આ બદલાવ થાય છે. તો આ જે રૂમ ટેમ્પરેચર છે તે સરેરાશ 25 અંશ સેલ્સિયસ હોય છે. હવે આને આપણે કેલ્વિનમાં ફેરવીએ, બરાબર. કેલ્વિન બરાબર સી વત્તા 273. તો કેલ્વિન બરાબર 25 વત્તા 273. ઓકે, તો કેલ્વિન બરાબર કેટલા થશે ગણી લો. 7 ને 3 10, 10નું 0 વધી 1, 7 ને 2 9 ને 1, સોરી એક મિનિટ, my mistake, 7 ને 5 12. ઓકે ઓકે, ચલો અહીંયા આપેલા છે 3 અને અહીંયા 5, 5 ને 3 કેટલા થશે 8, 7 ને 2 9, 2 વત્તા 0 બરાબર 2, 298 કેલ્વિન થઈ ગયું, બરાબર છે. કેલ્વિનમાં જવાબ આવ્યો છે 298. તો 25 અંશ સેલ્સિયસ બરાબર 298 કેલ્વિન તાપમાન થશે, બરાબર. રૂમ તાપમાન કેટલું થશે કેલ્વિનમાં 298, સેલ્સિયસમાં 25 અંશ સેલ્સિયસ, બરાબર છે. અન્ય એક એક્ઝામ્પલ પણ આપણે લઈએ. 100 અંશ સેલ્સિયસ તાપમાન કેટલું છે? 100 અંશ સેલ્સિયસ તાપમાન બરાબર ખાલી જગ્યા કેલ્વિન. ઓકે, આ જે 100 અંશ તાપમાન છે એ તાપમાન છે જ્યારે પાણી વરાળ બની જાય છે, બરાબર છે. ઓકે, તો ચલો કેલ્વિન બરાબર સેલ્સિયસ વત્તા 273. તો કેલ્વિન બરાબર 100 વત્તા 273, કેલ્વિન બરાબર 373, બરાબર. તો 100 અંશ સેલ્સિયસ બરાબર 373 કેલ્વિન તાપમાન તમારો જવાબ આવશે. આ જ વસ્તુને આપણે ઉલટી પણ કરી શકીએ છીએ. દેખો, સૂત્ર કંઈક આવું છે, કેલ્વિન બરાબર સી વત્તા, એટલે સોરી, સી વત્તા 273. ઓકે, આ જ સૂત્રને ઉલટું કરવું હોય અને સેલ્સિયસ શોધવું હોય તો શું થશે? કેલ્વિન 273 આ બાજુ લાવીએ એટલે માઇનસ થઈ જાય, તો કેલ્વિન માઇનસ 273. હવે માની લો કે તમારે સેલ્સિયસ શોધવાનું છે અને તમને કેલ્વિન આપેલું છે, કેટલું છે? 373 કેલ્વિન તાપમાન. ઓકે, તો અહીંયા આપણે રાખી દઈએ 373 કેલ્વિન તાપમાન, તેમાંથી 273 બાદ કરીએ એટલે જવાબ આવશે 100, 100 જવાબ આવશે. આ 100 એ શું છે? સેલ્સિયસ છે. તો આ રીતે સેલ્સિયસમાંથી કેલ્વિન અને કેલ્વિનમાંથી સેલ્સિયસ આપણે શોધી શકીએ છીએ, બરાબર. આ છે તાપમાનના એકમો, બરાબર.
કેલ્વિનનું સૂત્ર છે સી પ્લસ 273. આ જ સૂત્રથી આપણે નવું સૂત્ર સેલ્સિયસનું બનાવવું હોય તો કે માઇનસ 273. આ છે તમારું સેલ્સિયસ શોધવાનું સૂત્ર. કેલ્વિન તમને આપેલું છે, સેલ્સિયસ શોધવું છે, તો આ જ સૂત્રને આપણે શું કર્યું છે? ઉલટાયું છે. 273ને આ બાજુ લાવતા માઇનસ થઈ ગયા છે. કે માઇનસ 273 બરાબર સી, સી બરાબર કેલ્વિન માઇનસ 273. તો આ રીતે તમે સેલ્સિયસમાંથી કેલ્વિનમાં કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં કોઈપણ તાપમાનને ફેરવી શકો છો, બરાબર? ડિપેન્ડ કરે છે કે તમને રકમ શું આપેલી છે. ઓકે, ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટોપિક છે, શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે? હા, દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે. તમારું ફ્રીજ છે, એની અંદર છે બરફનો ટુકડો. આ બરફ ઘન સ્વરૂપે છે, તેને બહાર લાવીશું એટલે શું બની જાય છે? તે પાણી બની જાય છે. શું બની જાય છે? પ્રવાહી. આ જ પ્રવાહીને આપણે કરીશું ગરમ, તો ગરમ કરતાં શું થઈ જશે? વાયુ. તો આ શું થયું? તાપમાન બદલાતા દ્રવ્યની અવસ્થા બદલાય છે, બરાબર? તાપમાન બદલાતા દ્રવ્યની અવસ્થા બદલાય છે. ઓકે, તો દ્રવ્યની અવસ્થામાં ફેરફાર થઈ શકે છે, તેનું એક કારણ છે તાપમાનમાં બદલાવ. તાપમાનમાં બદલાવ થતો દ્રવ્યની અવસ્થા ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ થઈ શકે છે, બરાબર છે? હવે તમે જુઓ કે વાયુ છે, આ વાયુના છૂટાછવાયા કણો છે. આ કણોને આપણે આપી દઈએ દબાણ. શું આપીએ છીએ? દબાણ. અને આ કણોને એકબીજાની નજીક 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 લાવો તો આ કણો એકબીજાની એટલા નજીક આવી ગયા કે વાયુમાંથી બની ગયું પ્રવાહી. શું થઈ ગયું? વાયુમાંથી થઈ ગયું પ્રવાહી. આ જ પ્રવાહીને આપણે વધુ દબાણ આપીશું તો શું બની જશે? પ્રવાહીમાંથી ઘન બની જશે. તો દ્રવ્યની અવસ્થાઓ બદલવી હોય તો આપણે બે રીતે બદલી શકીએ છીએ. એક છે તાપમાન બદલીને અને બીજું છે દબાણ બદલીને, બરાબર છે? અને તમે જુઓ કે આપણે ઘરે જે ગેસનો બાટલો છે, ગેસનો સિલિન્ડર કે જેની અંદર એલપીજી ગેસ છે, આ એલપીજી ગેસ છે તે વાયુ સ્વરૂપે હોય છે, પણ તેને એટલું દબાણ આપીને ભરવામાં આવે છે કે અંદર દબાણના લીધે તે શું બની જાય છે? પ્રવાહી. પરંતુ ફરી આ ગેસ જ્યારે સગડી વાટે બહાર નીકળતો હોય છે તો વાયુ બની જતો હોય છે, કારણ કે પ્રેશર છૂટું પડી જતું હોય છે, એટલે ફરીથી તે વાયુ બની જાય છે. તો દબાણથી બદલાવનું એક્ઝામ્પલ આપણા ઘરની અંદર જ છે, એલપીજી ગેસ. અને તાપમાનથી બદલાવ તો આપણે જોઈએ જ છીએ, બરોબર? બરફમાંથી પાણી થાય છે અને પાણીમાંથી વાયુ થાય છે. ઓકે, હવે એક સરસ મજાની વસ્તુ તમારે યાદ રાખવાની છે, બરાબર છે? દેખો, દ્રવ્યની અવસ્થાઓ બદલાતા તેને વિવિધ નામ આપવામાં આવ્યા છે. ઘનમાંથી પ્રવાહી એન્ડ પ્રવાહી ટુ વાયુ એન્ડ વાયુમાંથી ઘન. દેખો, ઘનમાંથી પ્રવાહી બને તેને આપણે કહીએ છીએ ગલન. ઘનમાંથી પ્રવાહી ગલન, ઘનમાંથી પ્રવાહી ગલન, ઘનમાંથી પ્રવાહી ગલન, ઘનમાંથી પ્રવાહી ગલન. ઓકે, પ્રવાહીમાંથી જ વાયુ બને તેને કહીએ છીએ બાષ્પીભવન. શું કહીએ છીએ? બાષ્પીભવન. ઘનમાંથી પ્રવાહી ગલન, પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન અને વાયુમાંથી ઘન બને તેને આપણે કહીએ છીએ નિક્ષેપણ. વાયુમાંથી ઘન નિક્ષેપણ, વાયુમાંથી ઘન નિક્ષેપણ, વાયુમાંથી ઘન નિક્ષેપણ, ઘનમાંથી પ્રવાહી ગલન, ઘનમાંથી પ્રવાહી ગલન, ઘનમાંથી પ્રવાહી ગલન, પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન, પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન, પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન, વાયુમાંથી ઘન નિક્ષેપણ. ઓકે, આનાથી ઉલટું તમારે યાદ રાખવાનું છે. ઘન છે, અહીંયા વાયુ છે અને અહીંયા તમારું પ્રવાહી છે. હવે તમે જુઓ કે ઘનમાંથી ડાયરેક્ટ વાયુ બને, ઘનમાંથી પ્રવાહી નહીં પણ ડાયરેક્ટ વાયુ બની જાય તેને કહેવાય છે ઉધર્વપાતન. આના ઉદાહરણો આગળ જોવાના છે, હાલ ખાલી નામ યાદ રાખવાના છે. ઘનમાંથી વાયુ બની જાય ઉધર્વપાતન, ઘનમાંથી વાયુ ઉધર્વપાતન, ઘનમાંથી વાયુ ઉધર્વપાતન, ઘનમાંથી વાયુ ઉધર્વપાતન, ઘનમાંથી વાયુ ઉધર્વપાતન. ચલો, વાયુમાંથી પ્રવાહી, વાયુમાંથી પ્રવાહી બને તેને આપણે કહીએ છીએ સંઘનન. શું કહીએ છીએ? સંઘનન. વાયુમાંથી પ્રવાહી સંઘનન, વાયુમાંથી પ્રવાહી સંઘનન, વાયુમાંથી પ્રવાહી સંઘનન, વાયુમાંથી પ્રવાહી સંઘનન, વાયુમાંથી પ્રવાહી સંઘનન. અને પ્રવાહીમાંથી ઘન બની જાય તેને આપણે કહીએ છીએ ઘનીભવન. આ તો ઘ ઉપરથી ઓટોમેટિક યાદ રહી જશે. પ્રવાહી ટુ ઘન ઘનીભવન, પ્રવાહી ટુ ઘન ઘનીભવન, પ્રવાહી ટુ ઘન ઘનીભવન, પ્રવાહી ટુ ઘન ઘનીભવન. ચલો, ઘનમાંથી પ્રવાહી ગલન, પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન, વાયુમાંથી ઘન નિક્ષેપણ. ઓકે, ઘનમાંથી વાયુ ઉધર્વપાતન, વાયુમાંથી પ્રવાહી સંઘનન, પ્રવાહીમાંથી ઘન ઘનીભવન. ઉધર્વપાતન સંઘનન ઘનીભવન, ઉધર્વપાતન સંઘનન ઘનીભવન, ઉધર્વપાતન સંઘનન ઘનીભવન, ઉધર્વપાતન સંઘનન ઘનીભવન, ગલન બાષ્પીભવન નિક્ષેપણ, ગલન બાષ્પીભવન નિક્ષેપણ. ઓકે, તો આ વસ્તુને તમારે યાદ રાખવાની છે. આગળ આપણે એક્ઝામ્પલો જોવાના છે આ બધી વસ્તુના, પણ હાલ સમજણ માટે તમારે આટલું યાદ રાખવાનું છે. તો આ ટોપિકને આટલે રાખીએ છીએ. જો તમને યોગ્ય લાગે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.